રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ઘણીવાર લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે આ માણસ ખૂબ જ સારો હતો અને ભગવાને તેની સાથે ઘણું ખોટું કર્યું. કેટલાક લોકોને એવું પણ કહેતા સાંભળ્યા હશે કે અરે, એ તો ઘણો દુષ્ટ અને હેવાન પ્રવૃત્તિનો માણસ છે, તે હંમેશા લોકોને ત્રાસ આપે છે, ભગવાન તેની ક્યારેય સજા કેમ નથી કરતા? તે સંપત્તિ સાથે સતત વધારો કરતો રહે છે, છેવટે શું ભગવાન આ બધું જોતા નહીં હોય? ભગવાન તેમની આંખો સામે થતા પાપોને કેવી રીતે જોતા રહી શકે છે? આ રીતે લોકોને ભગવાન પરથી વિશ્વાસ ઉડી જશે કે કેવી રીતે ભગવાન પાપોને આચરવામાં આવતા જોતા રહે છે અને કંઈ જ કરતા નથી, એ દુષ્ટ લોકોની કંઈ સજા આપતા નથી. તો મિત્રો, આ રીતે હું તમને બે કારણ જણાવીશ કે ભગવાન પાપને કેમ જોતા રહે છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાની સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. ધન્યવાદ. તો મિત્રો, એક ગામની વાત છે. એ ગામમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ખૂબ જ સુંદર મંદિર હતું. મંદિરની સંભાળ રાખવા માટે તે જ ગામના એક વ્યક્તિને સેવક તરીકે કામે રાખવામાં આવ્યો હતો, જે સવાર સાંજ મંદિરની સફાઈ કરતો હતો અને બંને સમયે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાનની પૂજા કરતો હતો. તે માણસ ઘણો ગરીબ હતો. તે નાખુશ હતો અને મંદિરમાં આવતા ભક્તો દ્વારા આપવામાં આવતા દાનથી તે પોતાનો પરિવાર ચલાવતો હતો. મંદિર પરિસરમાં કામ કરતી વખતે તે ભગવાનની મૂર્તિની સામે ઊભા રહીને પોતાના જીવન સાથે જોડાયેલી અંગત ફરિયાદો જણાવીને રાહત મેળવતો હતો. ક્યારેક ઘર વિશે, ક્યારેક કુટુંબ વિશે, તો ક્યારેક સાંસારિક બાબતો વિશે. એક દિવસ તે ભગવાનની મૂર્તિ પાસે ઊભો હતો અને ભગવાનની ફરિયાદ કરી રહ્યો હતો કે હે પ્રભુ, તમારું જીવન ખૂબ જ આરામદાયક છે. મંદિરમાં એક જગ્યાએ આરામથી ઊભા રહો છો અને લોકોની પ્રાર્થના સાંભળતા રહો છો.
કોઈ તમને લાડુ ચડાવે છે, કોઈ પ્રસાદ ચડાવે છે. તમને અહીં ઊભા રહીને વિવિધ પ્રકારની મીઠાઈઓ અને વાનગીઓ ખાવા મળે છે. તમારું જીવન ખૂબ સરળ છે અને મારું જીવન કેટલું મુશ્કેલ છે કે જીવન ટૂંકું છે. હજારો બીમારીઓથી ભરેલો તે મને હજારો મુસીબતો આપે છે. હું આખો દિવસ મહેનત કરું છું અને પછી હું બે ટાઈમનું ભોજન કરું છું. પાપી ઢોંગીને તો જુઓ, જે રાત દિવસ ખરાબ કામમાં લાગેલા છે, છતાં પણ આનંદની જિંદગી જીવે છે. હે ભગવાન, જો મારું જીવન પણ તમારા જેવું હોત તો મારું જીવન ખૂબ જ સુખી હોત. પોતાના ભક્તની આવી વાતો સાંભળીને ભગવાનને આઘાત લાગ્યો અને મૂર્તિમાંથી જ પ્રગટ થયા અને બોલ્યા કે હે ભક્ત, તમે ખોટું વિચારી રહ્યા છો. તમે જે વિચાર કરી રહ્યા છો તે નથી. જ્યારે દૂરથી જોવામાં આવે તે દરેકની જિંદગી આપણા કરતાં વધારે સારી દેખાય છે. જ્યારે આપણને તેમની વાસ્તવિક જીવનની ખબર પડી જાય ત્યારે સમજાય છે કે તે તો આપણા કરતાં પણ વધારે કંગાળ જીવન જીવી રહ્યા છે. શું તમે વિચાર કરી રહ્યા છો કે મારું જીવન સરળ છે? મારું જીવન એટલું સરળ નથી જેટલું તમે વિચારી રહ્યા છો. મારે પણ ઘણું બધું જોવું પડે છે, ઘણી વ્યવસ્થાઓ કરવી પડે છે, ઘણી ચિંતાઓ હોય છે. સારા સાથે સારા કેવી રીતે બનવું અને ખરાબ સાથે મહાન કેવી રીતે બનવું, આ બધું વિચારવું પડે છે. જો કોઈ સત્તામાં હોય અને કોઈ પીડિતને હેરાન કરે તો તેની સુરક્ષા કરવાની મારી જવાબદારી છે. એક દિવસ તમે મારી જવાબદારીને સમજી શકશો. તે દિવસે તમને પણ ખબર પડશે કે મારી મહેનત કેટલી છે. એટલું સરળ નથી ભગવાન બનવું. જેમ બાપ બનીને માણસો પોતાના સંભાળ રાખે છે, તેમની કાળજી લેવી પડે છે, તેમના સુખ દુઃખ સારા ખરાબનું, એ જ રીતે હું પણ તમારા બધાનું ધ્યાન રાખું છું. એક સાથે આટલી બધી જવાબદારીઓ નિભાવવી એ સરળ કામ નથી. ભગવાનની વાત સાંભળીને ભક્તએ કહ્યું, ભગવાનજી, તમે શું કહો છો? તમારું કામ ખરેખર મોટું છે. આ એક આસન છે, જેમ તમે આખો દિવસ ઊભા રહો છો. તમારી જેમ હું પણ આખો દિવસ ઊભો રહી શકું છું, એમાં શું મોટી વાત છે? ભગવાને કહ્યું, દીકરા, હું ફરીથી કહું છું કે તું આ કરી શકશે નહીં. આ કામ મારા માટે ઘણી ધીરજની જરૂર છે અને માણસમાં એટલી ધીરજ હોતી નથી કે પરિણામ જાહેર થાય ત્યાં સુધી રાહ જોઈ શકે.
ધીરજ તેની પાસે નથી. માણસમાં એવી નબળાઈ હોય છે કે થોડું સુખ મળે તો તે અભિમાનથી ભરાઈ જાય છે અને થોડું દુઃખ મળે તો ભાંગી પડે છે. તે પોતાની ધીરજ જાળવી શકતો નથી. ભક્તએ કહ્યું, જો એવું હોય તો મને એક દિવસ તમારું જીવન જીવવા દો અને પછી તમે કહેશો તેમ હું કરીશ. ભગવાને તેને ઘણી સમજાવવાની કોશિશ કરી, પરંતુ તે ખૂબ જ જિદ્દી હતો અને તેણે તેની વાત ન સાંભળી. ભગવાને પણ વિચાર્યું કે એક દિવસ હું તને મારું જીવન આપું છું. કેટલાક લોકોને ઉપદેશની અસર થતી નથી. ભગવાને કહ્યું, ઠીક છે દીકરા, હું તને એક દિવસ માટે ભગવાન બનાવીશ અને હું તારું જીવન જીવીશ. પછી જોઈશું કે તું મારી ઈચ્છા કેવી રીતે પૂરી કરે છે. અને હા, મારી જિંદગી જીવવા માટે તારે કેટલીક શરતો પાળવી પડશે. ભક્તએ કહ્યું, ભગવાન, હું તમારી બધી શરતો સ્વીકારવા તૈયાર છું. મને કહો, તમારી શરતો કેવી છે? ભગવાને કહ્યું, દીકરા સાંભળ, મંદિરમાં રોજ ઘણા લોકો આવશે અને જશે, જેમાં સારા અને ખરાબ લોકો પણ સામેલ હશે, કારણ કે ભગવાન પર દરેકનો અધિકાર હોય છે. જો કોઈ પિતાનો પુત્ર નકામો નીકળે તો શું તે પિતાએ તેના પુત્રનો ત્યાગ કરવો જોઈએ? તેવી જ રીતે સારા અને ખરાબ બંને લોકો મારા પુત્રો છે, પરંતુ હું તેમને તેમના કર્મો પ્રમાણે ફળ આપું છું. ભગવાને કહ્યું, પુત્ર, તું જ્યારે ભગવાન બનીને મારી જગ્યાએ ઊભો રહીશ ત્યારે સારું ખાવાનું અને ખાનારા અને મોટા ખાનારા લોકો પણ તારી પાસે આવશે. ત્યારે તારે શાંતિથી અને ધીરજથી તેની વાત સાંભળવાની છે અને તેના સારા ખરાબ કર્મો જોયા કરવાના છે. તમારે તમારી બાજુથી કંઈ કહેવાની જરૂર નથી, ભલે ગમે તે થાય. ભક્તએ કહ્યું, ઠીક છે પ્રભુ, હું તમારી બધી શરતો સ્વીકાર કરું છું. મિત્રો, હવે ભગવાને તેના માટે એક દિવસ માટે જીવન બદલી નાખ્યું. તેને એક દિવસ માટે ભગવાન બનાવ્યો અને તેને એક મૂર્તિમાં બેસાડ્યું અને પોતે સ્વયંસેવક તરીકે મંદિરની સેવા કરવાનું શરૂ કર્યું હતું. એવું થયું કે જ્યારે 1-2 કલાકનો સમય વીત્યો ત્યારે આપણે શું જોઈએ કે શહેરનો એક ધનિક શેઠ તે મંદિરમાં માથું ટેકવા માટે આવે છે અને તે ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરે છે અને કહે છે કે હે ભગવાન, મેં કરોડો રૂપિયાનું રોકાણ કરીને બહુ મોટી ફેક્ટરી બનાવી છે. કૃપા કરીને મને આશીર્વાદ આપો જેથી મારું કારખાનું ખૂબ તેજીથી ચાલે અને હું તેમાંથી ખૂબ ધન કમાઉં. મિત્રો, શેઠ તેની વાત કહ્યા પછી માથું ટેકવા માટે નીચે વળ્યું, ત્યારે તેના ખિસ્સામાંથી પૈસાથી ભરેલું પર્સ પડી ગયું. થોડી વાર પછી શેઠ અહીં તહીં જોવા લાગ્યો. તે શેઠને તેનું પર્સ ક્યાંય જોવા ન મળ્યું અને તે ત્યાંથી ઊભો થઈને જવા લાગ્યો. આ બધું પહેલો ભક્ત બનેલો ભગવાનમાં ચૂપચાપ જોઈ રહ્યો હતો. તેણે વિચાર્યું કે અરે, શેઠનું પર્સ તો અહીં જ રહી ગયું. એકવાર તો તેના મનમાં આવ્યું કે હું શેઠને બૂમ પાડીને કહી દઉં કે તમારું પર્સ તો અહીં જ રહી ગયું છે. પરંતુ પછી તેને ભગવાનની શરત યાદ આવી કે સારું હોય કે ખરાબ, તમારે બોલવાનું નથી, તમે બસ બધું જોતા રહો. આ વિચારીને ભગવાન બનેલો ભક્ત ચૂપચાપ ઊભો રહી જોતો રહ્યો. ત્યારે જ મંદિરમાં એક ખૂબ જ ગરીબ માણસ આવે છે અને એ ગરીબ માણસ ભગવાનની મૂર્તિની સામે ઊભો રહીને કહે છે કે હે ભગવાન, હું બહુ ગરીબ માણસ છું. હું આ ગરીબીમાં ખૂબ જ કંગાળ જીવન જીવી રહ્યો છું. પરિવારનું ભરણ પોષણ કરવું પણ મુશ્કેલ બની રહ્યું છે. ઘરમાં મારી મા બીમાર છે, મારી પાસે તેની સારવાર માટે પૈસા નથી, મારે ક્યાંથી વ્યવસ્થા કરવી? હું સમજી શકતો નથી કે ભવિષ્યમાં મારું જીવન કેવી રીતે ચાલશે. આજે જ્યારે મારી પાસે 10 રૂપિયા છે, આનાથી તો ના એક સમયનું ભોજન આવશે કે ના મારી માતા માટે દવા. હે પ્રભુ, કૃપા કરીને મારા પર થોડી દયા કરો, જેથી મારી જરૂરિયાત પૂરી થાય. આટલું કહીને ગરીબ માણસ ત્યાંથી જતો રહ્યો. ત્યારે તેની નજર પૈસાથી ભરેલા પર્સ પર પડી. તેણે ઝડપથી થેલી ઉપાડી અને તેમાં ઘણા પૈસા જોઈને પોતાના મનમાં ઘણો ખુશ થયો અને ભગવાનનો આભાર માનવા લાગ્યો કે હે ભગવાન, તમે ખરેખર મહાન છો. તમે મારી પ્રાર્થના આટલી જલ્દી સાંભળી લીધી છે. હવે આ પૈસાથી હું મારા પરિવાર માટે રાશનની વ્યવસ્થા કરીશ અને મારી માતાની સારવાર કરાવીશ. દર્શક મિત્રો, ભગવાનનો આભાર માન્યો અને ત્યાંથી તે ચાલ્યો ગયો. અહીં ભગવાન બનીને ભગવાનની મૂર્તિમાં ભગવાનનો ભક્ત વિચારવા લાગ્યો કે અરે, આ પર્સ તો પહેલા શેઠનું હતું અને આ ગરીબ માણસ તેને ઉપાડીને લઈ જઈ રહ્યો છે. એકવાર તો તેના મનમાં આવ્યું કે તેને અવાજ આપીને કહી દઉં, પરંતુ પછી તેને ભગવાનનો સંદેશ યાદ આવ્યો કે ભગવાને મને બોલવાની મનાઈ કરી છે. તેથી તે મૌન બનીને ચૂપચાપ ઊભો રહ્યો.
ગરીબ માણસના ગયા પછી બીજી વ્યક્તિ તે મંદિરમાં આવે છે. ત્રીજો વ્યક્તિ એક સૈનિક હતો, જે એક મહિના માટે યુદ્ધમાં જતો હતો. તે મંદિરમાં ભગવાનને પ્રાર્થના કરવા આવ્યો કે તેની યાત્રા સુરક્ષિત રહે. એક મહિના પછી તે સુરક્ષિત પાછો ઘરે ફરે. સૈનિકની પ્રાર્થના કરી તે જતો રહ્યો. જ્યારે તે જ વેપારી, જેનું પૈસા ભરેલું પાકીટ મંદિરમાં પડ્યું રહ્યું હતું, તે પોલીસ કર્મીઓ સાથે મંદિરમાં પહોંચ્યો. પોલીસે સૈનિકની ધરપકડ કરી હતી. શેઠ હવાલદાર કર્મીન બોલ્યો કે સાહેબ, મારા પછી આ જ વ્યક્તિ મંદિરમાં આવ્યો છે. આ જ વ્યક્તિએ મારું પર્સ ચોર્યું છે. પોલીસ કર્મી એ વ્યક્તિને પકડી લીધો અને તેને જ લઈ જવા લાગ્યો. આ વાત ભગવાન બનેલા ભક્તને જરા પણ પચતી ન હતી, કારણ કે તે સૈનિક સાવ નિર્દોષ હતો. ગરીબ માણસે પાકીટ લઈ લીધું હતું. ભગવાન બનેલા ભક્તને આ વાત ગમતી ન હતી. તે ભગવાનના નામને યાદ કરીને શાંત રહેવા માંગતો હતો, કારણ કે ભગવાને તેને બોલવાની મનાઈ કરી હતી. પરંતુ તે ન્યાયને બરબાદ થતો જોવા માંગતો ન હતો. તે જાણતો હતો કે તેના મૌનનો અર્થ એ થશે કે નિર્દોષ માણસને સજા મળશે. તે પોતાની જાતને રોકી શક્યો નહીં અને તે બોલવા લાગ્યો, અરે શેઠ, તારું પર્સ આ સૈનિકે ચોર્યું નથી. તારું પર્સ તો આનાથી પહેલા એક ગરીબ માણસ મંદિરમાં આવ્યો અને પર્સ ઉપાડીને લઈ ગયો. હું ભગવાન છું અને મેં બધું જોયું છે. હવે હવાલદાર તેઓએ તરત જ સૈનિકને છોડ્યું અને તે ગરીબ માણસને પકડ્યું. તેઓએ તેની પાસેથી વેપારીનું પાકીટ પણ છીનવી લીધું. એક દિવસ પૂરો થયો ત્યારે ભગવાન મંદિરમાં આવ્યા. પછી તે ભક્તે આખા દિવસનું વૃત્તાંત તે ભગવાનને કહી સંભળાવ્યું અને કહ્યું કે હે ભગવાન, આજે મેં એક સૈનિક સાથે અન્યાય થતા અટકાવ્યો છે. જુઓ, એક દિવસ ભગવાન બનીને મેં કેટલું મહત્વપૂર્ણ કામ કર્યું છે. ભગવાને જ્યારે ભક્તની આ વાત સાંભળી ત્યારે ભગવાને કહ્યું કે હે ભક્ત, તમે ન્યાય નથી કર્યો, પરંતુ અન્યાય કર્યો છે. તમે તે ગરીબ માણસની ધરપકડ કરાવીને તેના મોઢામાંથી અન્નનો નિવાળો છીનવી લીધો છે. તેની માં બીમાર હતી, માતાની સારવાર થતા અટકાવી છે. તમે બહુ મોટો અન્યાય કર્યો છે. તે શેઠ ઘણો અધર્મી હતો. તેને પાપ કર્મો કરીને કરોડોની સંપત્તિ ભેગી કરી છે. તે પૈસા તેને ગરીબોનું શોષણ કરીને એકઠા કર્યા છે. જો તેનું પાકીટ ચોરાઈ ગયું હોય તો શું થાત? કમસે કમ તે ગરીબનું થોડું ભલું થઈ જતું અને વેપારીના થોડા પૈસા કે પાપ ઓછા થઈ જતા હોત.
તે સૈનિકને બચાવીને તમે મોટો અન્યાય કર્યો છે. તે સૈનિક તેના રાજા સાથે યુદ્ધ કરીને નબળા દેશનું રાજ્ય કબજે કરવા જઈ રહ્યો હતો. શું તમે તેને ઓળખો છો? યુદ્ધમાં કેટલાક નિર્દોષ લોકો માર્યા જશે. તમે તેમને બચાવીને કંઈક બીજું કર્યું છે. ભગવાનની વાત સાંભળીને ભક્તને ખૂબ જ પસ્તાવો થયો. તેણે કહેવાનું શરૂ કર્યું કે હે પ્રભુ, મારી આંખો સામે જે થઈ રહ્યું હતું તે હું માત્ર જોઈ રહ્યો હતો. તેની પાછળનું સત્ય કંઈક બીજું જ હોવું જોઈએ. હું તે જોઈ શક્યો નહીં. હે પ્રભુ, ફક્ત તમે જ આ દુનિયાને ચલાવી શકો છો, કારણ કે તમે જીવનના દરેક પાસાઓનું સારી રીતે ધ્યાન રાખો છો. તમે જે પણ કરો છો તે સારી રીતે કરો છો. તે આપણે જ ખોટા છીએ, કારણ કે આપણે જીવનની વાસ્તવિકતાને સમજવામાં અસમર્થ છીએ. જ્યારે આપણી સાથે કંઈક ખોટું થાય છે ત્યારે સૌથી પહેલા અમે તમને દોષ આપવાનું શરૂ કરીએ છીએ. તે અમારી ઈચ્છા મુજબ થતું નથી, પછી તે સમયે અમે અમારી ધીરજ ગુમાવી દઈએ છીએ અને ભગવાનને ટોણા મારવા લાગીએ છીએ, તેને દોષ આપવાનું શરૂ કરીએ છીએ. અમે જીવનને સમજી શકતા નથી કે આપણામાં જ આપણી સાથે જે ખોટા કાર્યો થયા છે તેમાં ભગવાનની કોઈક યોજના છુપાયેલી હોય છે, જે ભવિષ્યમાં આપણા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આમાં શક્તિ અને શાણપણ છે કે આપણે આપણા કાર્યોના ભૂતકાળ અને ભવિષ્યના પરિણામો વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ અને જો તમારી ઈચ્છા પ્રમાણે કંઈક ન થઈ રહ્યું હોય તો તમારે તેને ઈશ્વરની ઈચ્છા ગણવી જોઈએ અને ઈશ્વર જે કંઈ કરે છે તે સારા માટે કરે છે. પ્રથમ કારણ એ છે કે જ્યાં સુધી તમે દુનિયા પર આધાર રાખશો ત્યાં સુધી ઈશ્વર તમને મદદ નહીં કરે. જે દિવસે તમે ભગવાન પર નિર્ભર થશો તે ચોક્કસ તમારી મદદ કરવા આવશે. સંસાર અને પરિવાર પર નિર્ભર હોવાને કારણે ભગવાને દ્રૌપદીની લાજ પણ સાચવી ન હતી. જ્યાં સુધી તેણીએ વિચાર્યું કે શું મારા વડીલો ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, વિદુર અને મારી આસપાસના મારા શૂરવીર પતિ મને અપમાનિત થવા નહીં દે, ત્યાં સુધી તેણીએ ભગવાનને યાદ નહોતા કર્યા અને ન તો શ્રી કૃષ્ણે તેની મદદ માટે આગળ આવ્યા હતા. તેથી હું તે સમયની રાહ જોઈ રહ્યો હતો કે જ્યારે દ્રૌપદી તેના પરિવારને ભૂલીને મને બોલાવે.
અને હું જઈને તેની લાજ બચાવીશ. અને એવું જ થયું. દ્રૌપદી તેના પરિવારને પાછળ છોડીને આખરે પોતાની જાતને શ્રી કૃષ્ણને સમર્પિત કરી અને જ્યારે તેણીએ તેમને બોલાવ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને દ્રૌપદીની લાજ બચાવી. આપણે પણ આપણી જાતને ભગવાનને સમર્પિત કરી દેવી જોઈએ. પછી જુઓ, તમારા દુઃખ અને તમારી બધી ચિંતાઓ સુખમાં પરિવર્તિત થઈ જશે. તમારા દુઃખ અને તમારી બધી ચિંતાઓ ભગવાનની બની જશે અને ભગવાન તમારી વારે જરૂરથી આવશે. તો મિત્રો, હું આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો, જય શ્રી હરિ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. મારી સાથે અંત સુધી જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો મારાથી બોલવામાં કંઈ ભૂલ થઈ હોય તો મિત્રો, મને માફ કરી દેજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.